દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાનથી શરૂ થયેલ હર ઘર તિરંગા અભિયાન દેશના ખૂણે ખૂણે પહોંચી રહ્યું છે. શહેરોમાં મોટી મોટી રેલીઓનું આયોજન થઈ રહ્યું છે, તો બીજી તરફ દેશનો સૌથી મજબૂત સ્તંભ ગણાતા ખેડૂતો પણ હર ઘર અભિયાનમાં જોડાયા છે. બોટાદના ગઢડામાં ખેડૂતોએ ખેતી કામ, મજૂરી કામની સાથે સાથે હર ઘર તિરંગા અભિયાનમાં જોડાયા છે. ખેતી કામની સાથે સાથે ખેતરમાં તિરંગો ઝંડો ફરકાવીને અભિયાને સમર્થન આપ્યું છે. સમગ્ર દેશમાં ઠેર ઠેર તિરંગા યાત્રાઓ નીકળી રહી છે. લોકો હર ઘર તિરંગા લગાડી રહ્યા છે, ત્યારે સમગ્ર દેશભક્તિના માહોલ વચ્ચે ખેતરોમાં મજદૂરો પણ આ ઘર ઘર તિરંગા અભિયાનના સહભાગી બની રહ્યા છે. બોટાદ જિલ્લાના ગઢડા શહેરના વાડી વિસ્તારમાં પણ દેશભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. જગતનો તાત ખેડૂત અને ખેત મજૂરો પણ પોતાના ખેતરમાં તિરંગા ઝંડા સાથે પોતાના ખેતરમાં કામ કરી રહ્યો છે અને મજદૂરો દ્વારા તિરંગા સાથે ભારત માતા કી જય, જય જવાન જય કિસાનના નારા સાથે તિરંગા અભિયાનમાં જોડાઈને તિરંગા ફરકાવીને હર ઘર તિરંગા અભિયાનને સમર્થન આપતા નજરે પડી રહ્યા છે.
મારું નામ વિરાજભાઈ પ્રવીણભાઈ હુંબલ છે. કારણ એ એક જ છે કે નરેન્દ્રભાઈ મોદીનું જ્યારે આહવાન હોય કે બધાએ 15મી ઓગસ્ટમાં તિરંગા લહેરાવા, તો આજે હું વાડીએ આવ્યો ત્યારે ખેત મજૂરે પણ મને એવી રીતે વાત કરી કે શેઠ, આ બધાએ તિરંગા લહેરાવે છે તો આપણે કંઈક આવું આયોજન કરો તો બધાને ઉત્સાહ રહે અને મજા આવે. તો મેં પણ આ બધા ખેત મજૂરો સાથે રહીને હર ઘર તિરંગાનું જે આહવાન હતું તે અમે પણ આ જોરશોરથી નારા લગાવ્યા અને બધાને એ પણ કહીએ છીએ કે અમે જે રીતે આ ઉજવણી સરસ કરી રહ્યા છીએ એ રીતે તમે પણ બધા ઉજવણી સરસ રીતે કરો. બસ તેની માટે જ હું આ કહેવા માગું છું બધાને.